ગુજરાત માં કોરોનાનો વધુ એક કેસ, આંકડો 9 પર પહોંચ્યો. અમદાવાદમાં 20 વર્ષીય યુવતી કોરોના પોઝિટિવ. શ્વાસની તકલીફ સાથે આવેલી દર્દી હાલ ઓક્સિજન પર. 2 વર્ષથી ચાલતો મેડિક્લેમ કૌભાંડનો ભાંડો ફૂટ્યો. મહિલા તબીબની બનાવટી સહી સિક્કાથી લાખો રૂપિયાનો LIC claim pass. Satellite police દ્વારા તપાસ શરૂ. અમદાવાદના ગુરુકુળમાં પૂર્વી ટાવરમાં આઠમા માળે આગ. પહેલા એસીનું કોમ્પ્રેસર, પછી ગેસના બે બાટલા ફાટ્યા. આગ નવમા માળે પહોંચી. બંને મકાનની આગ કાબૂમાં. ચોરી કરવા સ્પેશિયલ યુપીથી સુરત આવતા બાઇક ચોરી, ચેન સ્નેચિંગ કરી ટ્રેનથી યુપી ભાગી ગયા હતા. પોલીસે પ્રયાગરાજ જઈને લાખો રૂપિયાના મુદ્દામાલ સાથે ત્રણ ગુનેગારને ઝડપ્યા. હું અઘોરી ભૂવો છું, મેલી વિદ્યા દૂર કરવા વિધિ કરવી પડશે બની બેઠેલા ભુવાએ પરિવારના 13.62 લાખના દાગીના હડપી લીધા. લાલ કપડામાં પોટલી બંધાવી, ખોલી તો નુકસાન થશે કહી ડરાવતો. ખાખીની આડમાં જે કૃત્યો કર્યા તેનું ફળ ભોગવવું પડશે. અલ્પેશ કથિરિયા ગૃહ રાજ્યમંત્રીને મળ્યા. જિગીષા પટેલે કહ્યું, જયરાજસિંહ ગણેશ સામે પડે તેને ફસાવાની મોડસ ઓપરેન્ડી ચાલે છે.